પ્રાંતિજ તાલુકાના ઝીંઝવા ગામે તુલસી વિવાહનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. પટેલ પિયુષભાઈ કચરાભાઈ ગાંધી તથા સુનિલભાઈ રમણભાઈ પટેલના ઘરે આ આયોજન કરવામાં આવ્યું હતું. ગામના લોકો ઉત્સાહભેર જોડાયા અને તુલસી માતાને શાલિગ્રામ સાથે વિવાહના બંધનમાં બાંધી ધાર્મિક વિધિ પૂર્ણ કરી. પ્રસાદ વિતરણ, ભજન કીર્તન અને મહાઆરતીના કાર્યક્રમો યોજાયા. આ પરંપરાગત ઉત્સવે ગામમાં ભક્તિ અને એકતાનો સંદેશ આપ્યો. બંને પરિવારોએ મહેમાનોનો આતિથ્ય સત્કાર કર્યો. ગામજનોએ આ પવિત્ર પર્વની ઉજવણીમાં ભાગ લઈ ધન્યતા અનુભવી.
દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યાયા પઠે નરઃ ન ચ વિઘ્नं ભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરં. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્ર, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્ર ષડભીમાંસે ફલમ બ્રાહ્મણેભ્યો ચ લિખિત્વા સમર્પયેત તસ્ય વિદ્યા ભવે સર્વ ગણેશસ્ય પ્રસાદતઃ. ઓમ ગં ગણપતે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરિયા.